મામા
આમણી
ઠાકોરો બધા,
હે સતી માં.
મારા વાલેશ્રીઓ બધા, મારી ગયાને બધા.
ખમા.
અને સમા બદલે મોણા બદલાઈ ગયું છે. અયો તમે સમા બદલાય, મેરો બદલાણું છે. પછી આ ગાદી હોનાની, આ મોઢો હોનાનો, અયો આ હોનાની ઈટે, અયો આ કુળદેવી ચામુંડની ઈટ થોડાની છે. હું સધી માતા કહું છું ભાઈ.
ખમા ખમા
અયો રબારીઓ બધા
ખમા ખમા મારી ખમા તને.
મામા.
માસીનો ટંકો છું છે મારા પ્રભુ. આ હું ગોલવી રવાની સધી છું, ઉદયની માતા છું ભાઈ.
ખમા
પણ હું હું બાવળિયો, આ તમારો ઉજાગરો કુદારો અફળ નહીં જાય.
ખમા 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 મારી ખમા.
અને આ સત્તર મહિનો છે. ભાઈઓ દખ પડે કુદાડે, પણ તારે દેવકર આવે છે.
ખમા. એ આટો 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 તાર તો કે કે માં ચાચા આમ તો આવે નહીં ક્ષેત્રમાંથી પાછા ત્રણેય ના આવે.
રબારીઓ હાથો ને અને તમને ભગવાન ગોતે છે, પણ રૂપિયા લીધે દુઃખ ન મટે.
હતો
અટાણે તો કેવરા કે દુઃખ મટ્યું છે, રૂપિયા લીધે દુઃખ ન મટે ભાઈ.
ખમા ખમા
ગરીબ તમે કન આવે ને ગરીબ ના તમે રૂપિયા એટલે તમારે હારો પણ ન થાય. હું સદી કહું છું.
ખમા ખમા.
જગતની દેવી છું, પૂજાની માતા છું, દારૂડિયાની માતા નથી, હું સતી છું.
હાચો હાચો.
દારૂડિયાની માતા નથી, હું સતી છું ભાઈ.
હાચો.
જગતની દેવી છું, પૂજાની માતા છું.
ખમા ખમા.
છે મારા પ્રભુ.
મામા.
મારી ગાયને મજા, મારા મોઘા મહેમાનોને મજા,
મજા મજા મારી ખમા તને.
બધા બધા બધાને મજા ભાઈઓ.
બાપુ.
છે મારા પ્રભુ, દીદીની આશાએ અને દીદીને વિશ્વાય આયા છે એવો મારો રામ કમ કરશે, હું સતી.
ખમા ખમા.
છે મારા પ્રભુ.
બાપુ.
તમારી ચમચ મજા કહેશે, તમારો ગોગો મજા કહેશે, તમારી મેલડી મજા કહેશે, હું ગોલવી રવાની સધી મજા કહું છું.
ખમા.
ઓ.